visavadar ની રાજનીતિ મારાથી વધારે એ બે ન સમજતા હોય. ગોપાલભાઈ સુરત કતારગામ હારીને આવ્યા છે અહીંયા. ગોપાલભાઈની પાર્ટીનો જ ઉમેદવાર અહીંયા જીતો હતો, આમ આદમી પાર્ટીનો, લગભગ છેલ્લા દોઢ પોણા બે વર્ષથી બીજેપી સાથે જોડાઈ ગયો છે. ત્યારે ગોપાલભાઈ અહીંયા આવી ગયા હોત તો ગોપાલભાઈ સમજી શકત કે અહીંયા શું પ્રશ્નો છે. છેલ્લા પિસ્તાલીસ દિવસથી આ મોટી મોટી રાડો નાખે છે, રોડ રસ્તા ખરાબ છે ને ડૉક્ટર નથી ને ખેડૂતો હેરાન છે ને ખાતર મળતું નથી. આ છેલ્લા પિસ્તાલીસ દિવસથી આ ગોપાલભાઈ અહીંયા આવીને જોયું તો ગોપાલભાઈ આ વિસ્તારને છેલ્લા પિસ્તાલીસ દિવસથી આ જાણે છે. કિરીટભાઈ તો જુનાગઢ એસી ઓફિસમાં બેઠા બેઠા જાણે છે, ગ્રાઉન્ડ ઉપર ક્યારેય નથી આવ્યા. અત્યારે ગ્રાઉન્ડ ઉપર નવી નવી ઇનોવા ને ફોર્ચ્યુનર ફોર્ચ્યુનર ગાડી લઈને આવ્યા છે, એટલે હવે કિરીટભાઈને અત્યારે ખબર પડી છે કે visavadar નું ગ્રાઉન્ડ શું છે, visavadar ની જનતાને ક્યાં ક્યાં પ્રશ્નો છે, visavadar ની જનતા કેવા રોડ ઉપર હાલે છે, કિરીટભાઈને હવે હવે ખબર પડી છે. અને હું છેલ્લા પચીસ વર્ષથી સક્રિય રાજકારણમાં છું અને છેલ્લા પચીસ વર્ષથી આ જ ધરતી ઉપર એક્ટિવા લઈને અને ગાડી લઈને રેખડો છું, એટલે મારાથી વધારે એ બે ન જાણતા હોય visavadar ની જનતાને.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.